આ બધે શૂટિંગ ચાલુ છે. અહીંયા શૂટિંગ ચાલુ છે. અહીંથી હવે બહાર નીકળવાનું જો કે પાવકવન બંધ થવાનો સમય થઈ ગયો છે. 6 વાગી ગયા છે. 6 વાગે પાવકવન બંધ થઈ જાય. તો હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે વ્લોગ કે તો વ્લોગ કે વિડીયો કે તો વિડીયો ઉતારવાનું છે, કારણ કે એક મસ્ત બગીચાનું તમને અવલોકન કરાવીશ. તો એ છે પાવકવન પાલીતાણા. તો આ રસ્તેથી જવાય, તમને હમણાં ત્યાંનો વ્યૂ બધોય બતાવું. તો મિત્રો, આ પાવકવન છે. આ બધા ફોટો શૂટિંગ કરવા આવે. બારી ફોર વ્હીલું પડી છે, વરરાજન બધાય. અહીંયા તમને આખા બગીચાનો હમણાં વ્યૂ બતાવું. અહીંયા ફોટો શૂટિંગ થાય છે અને અહીં બધે મસ્ત મસ્ત વ્યૂ આવે. આ સાઈડથી આ અંદર જ આવી તમને આખા પાવકવનનો વ્યૂ બતાવું. તે મસ્ત ગાર્ડન છે. જો કોઈના લગ્ન પ્રસંગ હોય ને એટલે અહીં બધા શૂટિંગ કરાવવા. જો કે આજુબાજુના બધા ગામડાવાળાને ખબર જ હોય છે. આ તો જેને ન ખબર હોય ને એની માટે આ લોક છે. અહીંયા પણ ફોટો શૂટિંગ ચાલુ છે. તમને થોડુંક આ બાજુનો વ્યૂ બતાવું. પાવકવનમાં મજા આવી જાય. જઈશું. તું કેટલી વખત આવ્યો? પહેલી જ વખત. મારા બીજી વખત છે પાવન વખત પાવકવન. અહીં બધી ફોટોગ્રાફી ચાલુ જ હોય. જો ફોટો શૂટિંગ બધી ચાલુ જ હોય. ગમે ત્યાં જાઓ, બગીચો સારો હોય એટલે ચાલુ જ હોય છે. આ થોડોક વ્યૂ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. આ બધે શૂટિંગ ચાલુ છે. અહીંયા શૂટિંગ ચાલુ છે. અહીંથી હવે બહાર નીકળવાનું જો કે પાવકવન બંધ થવાનો સમય થઈ ગયો છે. 6 વાગી ગયા છે. 6 વાગે પાવકવન બંધ થઈ જાય. અહીં બધા વૃક્ષ કોના નામે સોંપ્યા ને એના બધા નામ લખેલા છે. આ નરેન્દ્રભાઈ મોદી.
અને અત્યારે બધાને અહીંના ગાર્ડ છે, સિસોટી મારી મારીને બહાર કાઢે છે, પણ કોઈ બહાર નીકળવા તૈયાર નથી. બહાર ક્યાં નીકળે? અહીંનો વ્યૂ કેટલો છે નહીં? તમે પાછા બધા વ્લોગમાં લખજો કેટલું મસ્ત છે પાવકવન. ઝાડમાં કેટલા ફૂલ આવ્યા છે ને, મસ્ત ઝાડું. હું છે એ મને નથી ખબર, પણ આખું ભરસક છે. વૃક્ષોના નામ પણ લખેલા છે. ઓલપા નકરા વાહડાના ઝાડવા છે. એ બાજુ બગીચો મસ્ત છે, મોટું જબરું છે, ઘણા એકરમાં ફેલાયેલું છે પાવક વન. આપણે સીધે સીધા ચોપટ બહાર નીકળવું. આ મસ્ત ફૂલ ઝાડ છે, ધોળા અને આ ગુલાબી કેસરી કલરના છે. મસ્ત નજારો અને મસ્ત વ્યૂ છે. નકરાજ બધા ફોટો શૂટિંગ કરે છે. તો ફેમિલી, મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. આ ફળ કાંક અલગ જ છે, જો કોઈને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો. પાવકવન બંધ કરવાનો સમય થઈ ગયો છે, એટલે બધાને હવે હળવું હળવું બહાર કાઢે છે. એટલે કે એમ નીકળી જાય હવે શાંતિપૂર્વક બહાર. બધાની ગાડીઓ અહીં પડી છે. બહારનું લોકેશન નહીં કાંક આવું, બધા વાહનો ફોર વ્હીલું પડ્યું છે. અને આ એન્ટ્રી ગેટ છે, એક ઓલ બીજો ગેટ છે. તો હાય મિત્રો, હવે અમે પાવકવનમાંથી આવી ગયા છીએ પાલીતાણા. પાલીતાણામાં થોડી ખરીદી કરવાની છે અને ખરીદી કરીને પછી અહીંયા શું ઘેરે. તો ફેમિલી, હવે એમ છે ને થોડુંક પાલીતાણાથી વસ્તુ લઈ લેવી. થોડુંક મેડિકલનું લેવાનું છે અને થોડુંક કરિયાણા સ્ટોરેજ લેવાનું છે. અમે પાલીતાણાની પ્રખ્યાત ભેળ ખાવા ઊભા રહ્યા છીએ અને એ પ્રખ્યાત ભૂંગળા બટેટા અહીં મળે છે, દાબેલી. તો થોડુંક ખાઈ લઈએ. આખો દી વ્લોગ ઉતારી ઉતારીને હવે થાકી ગયા છીએ. અમારી ભેળ આવી ગઈ છે, હવે બે એમ થોડુંક ખાઈ લેવી.